Hello guys, welcome to my channel. Hello guys, good morning. કેમ છો બધી? મજા મજામાં ન હોય તો કંઈ વાંધો નહીં, ટેન્શન લેવાનું નથી. આપણા બ્લોગમાં આપણે મજા જ કરવાનું. અને આજે આપણે ઉઠી ગયા હતા, કમ્પ્લીટ થઈ ગયા હતા અને અટાણે થઈ ગયા હતા સાડા સાડા નવ જેવું થઈ ગયું હતું. અને આજે શું કહેવાય કે ચા બા બધું પી લીધું, બ્રશ પણ કરી લીધો. અને મમ્મી શું કરે? મમ્મી પણ હંજવારી વાટે. અને મારે આજે કામ છે એટલે ખોરા જવાનું છે. અને ખોરા આપણે કે થોડુંક કામ છે થોડુંક, અને હોસ્પિટલ જવાનું છે, ફોર્મ લેવાનું છે અને બીજું એક કામ છે. તો ચાલો હું હવે ગાડી કાઢું બહાર અને આપણે ધીરે ધીરે ખોરાહા કોઈ નીકળીએ ભગવાનનું નામ લઈ. એ હા ગાઈસ, તો હું ગાડી કાઢી લઉં.
તો ગાઈઝ, આપણે નીકળી ગયા ખોરાસી, ખોરાસા ગીર, એટલે કે આપણે અહીંયા થોડું કામ હતું. કીધું તમને આગળ એ મુજબ કે ફોર્મ લેવાનું છે. અહીં બકરા પણ જાય છે અત્યારમાં પોરમાં તેનો નાસ્તો કરવો. અને બીજું તો કોઈ સામે અત્યારે છે જ નહીં. મારાથી હું એક જ નેવરો હે, બાકી કોઈ નેવરો. એ આવ્યો આવ્યો, એ ભાઈ આવ્યો. ગાઈસ, તો આપણે ખોરા પૂગી ગયા અને હવે આપણે જવાનું છે હોસ્પિટલ, આરોગ્ય કેન્દ્ર જવાનું છે. તો આપણે આરોગ્ય કેન્દ્રનો રસ્તો પકડી લીધો છે અને સામે જ છે. જો હમણાં આપણે અહીંયા જઈએ, દેખાડીએ આગળ. આ છે ખોરાસા આરોગ્ય કેન્દ્ર, તમે જોઈ શકો છો. આપણે ત્યાં પૂગી ગયા. આપણે અંદર એન્ટ્રી લઈ લીધી છે અને જોઈ શકો છો ટ્રાફિક આપણે કેટલી કહે. હા, ઓહો, છે તો ખરી એમ તો ટ્રાફિક. ગાઈસ, તો આપણે ઊભા હતા વારામાં, કેમ કે એક કામ હતું, થોડીક દવા લેવાની હતી એટલે દવા લઈ લઈએ અને ત્યાં લગન બેસવાનું છે આપણે. હેલો ગાઈસ, તો આપણું કામ પૂરું થઈ ગયું અને હવે આપણે નીકળી ગયા છે ઘરે એટલે પાણકવા.
જો ગાઈસ, આ નાનકડું પાણકવા અમારું ગામ છે. આ પાણકવા અહીંથી તમે જોઈ શકો છો, આ બધી મકાનો દેખાય છે, એ છે પાણકવા ગેટ.
કરે મમ્મી ડેલો તો દેતી.
કઈ નહીં, શાક રોટલી હું પાછ જાય.
તો ગાઈસ, આપણે આપણે ખોરા હાથે આવતું હતું, આપણું કામ હતું, ફોર્મ બોમ લેવાનું હતું, લઈ લીધું. અને હવે આપણે હજી એક ધક્કો થાય માડીએ પપ્પાને તેડવા. ફોન કરીએ આગળ કઈ આવશે, શું છે એ પ્રમાણે. ગાઈસ, અત્યારે હાલો તો હું થોડુંક કામ છે મારું એ કરી લઉં. ગાઈસ, તો આપણે જમવાનું છે તૈયાર. આપણે શું છે એ પેલા પૂછી. મેં આ કંઈ કીધું નથી કે હું બનાવીશું, આ બનાવીશું તે, એટલે પૂછી લે હું બનાવવાનું બનાવ્યું.
રોટલા, શાક, પાંદડિયું ને ભાજી ને રીંગણા ને બધી નાખીને.
ઓહો, એટલે મિક્સ શાક છે આજ તો. એટલે તમારે જમવું હોય તો ન આવતા, કેમ કે તમે ત્યાંથી અહીંયા આવશો ત્યાં તો આપણે જમવાનું પૂરું થઈ જાય.
આય બા.
અને તો હું જમી લઉં. આપણે જમી લીધું, મસ્ત મજાનું જમીને હવે આપણે માળીએ જવાનું છે, પપ્પાને તેડવાના છે, વાળ કપાવવાના છે અને બીજું એક નાનકડું કામ છે ડોક્યુમેન્ટનું. એટલે હવે બીજું કંઈ મમ્મી કંઈ લેવાનું છે?
બકાલું તાર જે શાક ખાવું એ રીંગણા સિવાય ગમે લેતો હોય. અને મરચાં લાલ લીલું
બીજું કંઈ?
વઘાણી કે લઈએ.
તો ગાઈસ, હાલો આપણે સાઈ ગાડી બહાર જ પડી અને હું જાઉં. આપણી ફોર્ચ્યુનર અહીં પડી જાઉં. હાયા બુજા જો સાવી તો અહીં નથી મારી પાસે. ગાઈસ, ભૂલાઈ ગઈ સાવી, લે સાવી સાવી. ગાઈસ, આપણે સાવીના ઠેકાણા હોય નહીં, ગમે ત્યાં નાખીને આવતા રહીને પછી ગોઈતા ગોત થાય. પાસ તો ખબર છે મને, આજે તો મને ખબર છે, મને ખબર છે. તો હું જાઉં. તો
ગાઈસ, તો આપણે નીકળી ગયા છે માળિયા હાટીના પર.
એકસો વીસ.
હો દીધું ના નહીં
તારો ભાવ કીધો, નકર તો વધારે કે.
એવું છે. હાલો વાંધો.
તો ગાઈસ, આપણે આવી ગયા વાળ કપાવવા અને એ જોઈએ તો ટ્રાફિક તો છે નહીં, એક જણો જ છે, તો ઘડીક વાર જોવું પડશે.
કેટલીક વાર લાગશે ભાઈ?
વાહણ વધારવા આવે બા.
આપણે હતા અહીંયા પાછી દુકાને આવી ગયા, કેમ કે પપ્પાને લેટ થાય એટલે અહીં બેઠા ઘડીક બેઠવું પડશે, વાટ જોવી પડશે પપ્પાને. એટલે હું કહું તો આ દુકાને આપણે બેઠા ઘડીક. આ છે રાજશ્રી મોબાઈલ માળિયા હાટીના.
એટલે તમને આપ્યો ને.
નેવરા બેઠા તો કંઈક તો કરવું ને, એટલે આ પ્રિન્ટ કાઢતા હતા એનો વિડીયો ચાલુ કરી દીધો આપણે. જો
અત્યારે તો આપી દો ને.
હનીફભાઈ નથી બોલ્યા કે નહીં?
હા નહીં ભાઈ,
હા, ભાઈને જીઓનો મોબાઈલ આપીએ, બરાબર.
જો ભાઈ, જો સાહેબ હોય ને તો સાહેબને કમ્પ્લેન કરી દો.
હા,
જીવોમાં અટાણે નેટમાં તકલીફ છે તમારે કમ્પ્લેન.
ક્યાં વાંધો?
હા, વાંધો રોડમાં આમ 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 સકડા જ હાલે.
હાલો, આજે હા, તો વાંધો વાંધો કરતા ત્યાં.
પણ અહીંયા ટાવર નથી પકડતા.
આ છે આપણો પરમ મિત્ર જે પાણકવાનો જ છે, મારા ગામનો જ છે, અને એ અહીંયા નોકરી કરે છે અહીંયા રાજશ્રી મોબાઈલમાં. કેટલા ટાઈમથી નોકરી કરે.
ના, એર ફાઈબર કસ્ટમર માટે વેચો યાર.
આમ
ઘરે.
આપણે ઘેર પૂગી ગયા, મમ્મી વાડીએ ગઈ અત્યારે છે નહીં, પપ્પા આવી ગયા. શું કે પપ્પા બીજો છે એક હું છું, વાંધો નથી આવ્યો ને? તો રેડી. હું ભૂખ લાગી છે નહીં કઈ? હે હાલો, આપણે જ્યુસ બનાવવાનું છે. પપ્પા કે કેરાનું જ્યુસ બનાવી દે, એટલે જ્યુસ બનાવી દઉં. એ હા એ હા. તો ગાઈસ આપણે મૂકી દીધું, હું ખાઉં ટોસ. ખજૂર ગરમ કરી એટલે ઉગડી જાય. ગાઈસ તો આપણે પાણી ભરી લીધું. હવે આપણે ઓલું મૂક્યું ને ખજૂરી ઓલો થઈ જાય ને પછી આપણે ગરમ પાણી મૂકી દઈએ. ઓહો ઢોરાનું મમ્મી ખીજાય, ભલે ખીજે. હમ થાકી ગયો, કેટલું કામ કર્યું આજ સવારનું. હમ ખીજાય થોડી. તો ગાઈસ ટોસ હું ખાઉં, કેમ કે હું થાકી ગયો અહીંયાથી અહીંયા આવ્યો, કેટલો થાક લાગે છે, પેટ હાવ હજમ થઈ ગયું. ટોસ ખાઈ લઉં. તો ટોસ આગળ મૂક દો, કેમ કે આપણે કેળા બેસ્ટ છે એટલા માટે એના કટકા કરવાના રહેશે. આપણે કેળા આપણે લઈ લીધા, આ મૂકી દીધા. ગરમ પાણી થાય છે, ગરમ ખજૂર થાય છે, ઘડીક થવા દઈ. હવે આપણે હજી શું કરે બાકી રહી? હા હમ હમ તો ગાઈઝ, આપણે જોઈ શકો છો તમે પણ, હાથો સારા જ છે, સેનિટાઈઝર કરીને આવ્યો. ગાઈઝ, તો ઘડિયાળમાં થઈ ગયા પાંચ અને અમે બધી બેઠા હતા અને મમ્મી કંઈક પૂછતી, શું પૂછું?
ફાટા લેપસી ખાવી?
લાઈફ છે નથી ખાવું.
ફાટા લેપસી તો કામ ખાવ?
મારે ખાવું દાળ પકવાન.
અરે લાપસી થઈ જાય, પકવાન નહીં પછી દાળ કરી નાખી.
હા,
એમ ન હોય, એમ હોય.
બેઠા
આજે તાર દાળ દાળ પકવાન ખાવું હોય તો લઈ આવીશ. એટલે ઓલું મેંદાનો લોટ લઈ કરી દે. દાળ તો તાર પપ્પાને આમે ઓલું લેપસી ખાવી.
આપણું કામ થઈ ગયું. આગળ મેંદા લોટ ટીકીક ટીકીક ટીકીક. તો ગાઈઝ, આપણે દાળ પકવાન પાછો આજે એકવાર બનાવવાનો છે, તો આપણે આજ મસ્ત વસ્તુ લઈ આવવાની છે ગમે તે બધી. ને આજે ભાઈ નથી,
ભાઈ.
કાંઈ વાંધો નહીં, એના વગર આપણે ખાઈ લઉં. એને હું કહે ત્યાં કે તું ત્યાંથી એક ડીશ ખાઈ લીજે, એટલે મને દુઃખ લાગે નહીં. રેડી? તો ચાલો, હું હવે થોડું કામ છે કરી લઉં. ગાઈઝ, આપણે જવાનું છે ગામમાં બધું લેવા, કેમ કે આપણે દાળ પકવાન કરવાનું છે. તો હાલો, હું નીકળી જાઉં. ધુઈ આપણા મામાનું છે અહીંયા બકાલાની વાડી છે નાનકડી, ઘરે જ છે. તો આપણે ફોદીનો તોડવાનો હોય તો ફોદીનો તોડવા આવી ગયા. તુલસી ને ફોદીનો બધું ભેગું છે અહીં તો. અહીંયા જ છે હારો, અહીંથી તોડી લઈએ. હાલો ગાઈસ, તો હું ફોદીનો તોડી લઉં, તમે તોડવા આવી જજો. ગાઈસ, તો આપણે બાટલો ભરવાનો છે, બાટલા વાળા આવી ગયા. જો, આ ગાડી આવી ગઈ. ગાઈઝ, આપણે બનાવવાનું છે દાળ પકવાન અને દાળ પકવાન બનાવવાનું છે એટલા માટે આપણો વ્લોગ અહીં પૂરો કરીએ. અને આવા મસ્ત મજાના વ્લોગ જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને વધુ વધુમાં વધુ લોકોને શેર કરવાનું ન ભૂલતા. રેડી? તો ચાલો, bye bye. Jeetahir vlog subscribe કરી દેજો.